નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 13/8/2025ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કર્યું? મેષ રાશિવાળાએ છે ને આજે મા દુર્ગાના આશીર્વાદ લેવાના ને પોતાની બેન બેટીઓને બોલાવીને જમણ કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા કામોમાં સમયની બરબાદી નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે એક શ્રીફળમાં દુર્ગાના મંદિરે ચડાવવું જોઈએ અથવા વધેરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ, એને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાના કામમાં કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં રાખતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે થોડા લીલા મગ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામમાં અસફળતા મળે તો એનો દોષ ભાગ્યને નહીં આપતા, એ તમારા કર્મને આધીન હશે. કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે હિજડાને દાન આપવું જોઈએ. લીલા વસ્ત્ર, લીલી બંગડી, કાં કોઈક દક્ષિણા જરૂર આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર ધારણ કરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે મા દુર્ગાની પૂજા કરવી જોઈએ, પોતાના કુળદેવીની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભોજનની થાળીમાં અન્નનો બગાડ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કંબલનું દાન પણ સફાઈ કર્મીને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી બેન દીકરીઓ નારાજ થાય અથવા એ લોકોએ કંઈક સહન કરવું પડે એવું કોઈ કામ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ, એમને કોઈ વસ્તુ ભેટ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા કામમાં સમય બગાડતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના ઘરે અથવા ધંધાની જગ્યાએ ચંડી પાઠનું વાંચન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું પોતાનું ઘરનું સોનું વેચવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે વિરોધીઓથી સંભાળીને રહેવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ઉછીના વ્યાજે કે લોન આ રૂપે પૈસા લાવતા નહીં, નહીં તો ભરી નહીં શકશો. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ગણપતિના પૂજનમાં દુર્વા જરૂર વાપરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ પાસે કોઈ પણ પ્રકારની આશા અપેક્ષાઓ રાખવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.